Patan જિલ્લાના Radhnpur તાલુકામાં ભારે વરસાદને પગલે ખેતરો જળમગ્ન જોવા મળી રહ્યા છે. Radhnpur તાલુકામાં ઓગસ્ટના અંતમાં વરસેલા વરસાદને પગલે ખેડૂતોના ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખેતરોમાં પાણી ભરાયેલા હોવાને કારણે ખેડૂતોએ વાવેલા પાક નિષ્ફળ ગયા છે અને Radhanpurના છાણિયાથર ગામના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ વાવેતર કરેલ ખેતરમાં ભરાયેલા પાણીમાં ઊભા રહીને સર્વે કરવાની માંગ કરવામાં આવી છે. છાણિયાથર ગામના ખેડૂતોએ 600 હેક્ટર જમીનમાં વિવિધ પાકનું વાવેતર કર્યું હતું, જેમાં ખેડૂતોએ કપાસ, બાજરી, જુવાર, અડદ સહિત કઠોળનું વાવેતર કર્યું હતું અને આફતરૂપી વરસાદે આ પાકને નિષ્ફળ કર્યો છે. વરસાદના વિરામ બાદ આજે પણ ખેતરો દરિયાની જેમ ભરાયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે ખેડૂતોએ કરેલા વાવેતર પાછળનો તમામ ખર્ચ વરસાદમાં ધોવાઈ ગયો છે અને સત્વરે સર્વે કરી સહાય ચૂકવવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે અને ખેડૂતોએ વિરોધ પણ નોંધાવ્યો છે. તાત્કાલિક સર્વે કરી સરકાર પાસે ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે.
છાણિયાથર ગામનો હું સરપંચ છું. મારા ગામને વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે. તો સરકારશ્રીને વિનંતી કે વળતર વહેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરએફના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગામને વળતર મળવું જોઈએ. બીજું કે પાક નિષ્ફળમાં એરંડા, જુવાર, બાજરી, અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે. હાલમાં 5000 જેટલા મારા ગામને પશુઓ છે, તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે.
ગામની જમીન 500થી 600 હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે. આપ જોઈ શકો છો, પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે, સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે.
Bureau report, Today Gujarati News.